ના ના, વિરોધની વાત નથી.
વિરોધની વાતો આપણે ક્યાં છે?
બીજા અમારા મિસિંગ થયેલા છે ને સાહેબ, એના બધા સંબંધી આવ્યા.
સાહેબ, હવે આ તમે જવાબ આપી દો આ બધાને.
સાહેબ, આ પાછા બધા બીજા આવ્યા છે આપણે.
આ બાજુ આવી જાઓ,
આ બધા ઘરના સદસ્ય છે ને એ લોકો આવ્યા.
બધા આવી જાઓ ભાઈ, આ બાજુ જાઓ.
પેલા એને એ જાણવા માંગે છે કે
કે સાહેબ જઈ શકે ને એમના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે.
કોસ્ટગાર્ડને હેલિકોપ્ટરને જાય છે એ તો ઉપરથી જવાની છે, કોસ્ટગાર્ડ
એનાથી
અત્યારે તો પાછું સિગ્નલ 3 જે ઉતારી નાખ્યું તે આજે પાછું લગાવવામાં આવ્યું.
બોટને તો નથી ગોતવાની.
કાલે જે સિગ્નલ
એક મિનિટ, એક મિનિટ સાહેબ. એમ છે કે જે રીતે પ્રશાસન એની રીતે એની સિસ્ટમથી કામ કરે છે.
આ લોકો ગયા તો આ લોકોની સેફટી જોખમ પડે ને આપણે.
મારી વાત પહેલા સાંભળી લ્યો, મારી વાત સાંભળી લ્યો, હું કહેવા માંગુ છું, પછી તમે જવાબ આપો. આ લોકોનું કહેવાનું એમ છે કે પ્રશાસન જે સિસ્ટમથી કામ કરે છે, જે એની રીતે કામ કરે છે, એમાં એ લોકોને એવું લાગે છે કે પરિણામ મળવું મુશ્કેલ છે.
હમ હમ હમ.
પણ આ લોકો જે રીતે એની સિસ્ટમથી કામ કરવા માગે છે, પરિણામ મેળવવા માગે છે, મદદ માટે એ લોકો એની સિસ્ટમથી કામ કરવા માગે છે, તો પ્રશાસન દ્વારા એમને પરમિશન આપવામાં આવે, બરાબર, એવી આ લોકોની રજૂઆત છે.
કાલે
અને અથવા તો તમે ખાતરી આપો કે એટલા સમયની અંદર ગમે જે કરવું પડે, જે ટેકનોલોજી અપનાવવી પડે, ટેકનોલોજી દ્વારા આ જે અત્યારે જે ગરકાવ છે, જે લાપતા બોડી છે કે જે લોકો લાપતા છે ફિશરમેનો, એ લોકોને તાત્કાલિક ગોતી અને એના પરિવારને સોંપવાની તમારે જવાબદારી કાં લ્યો અને કાં એમને પરમિશન આપો.
બરાબર.
બેમાંથી એક, બે રસ્તા છે.
પરમિશન હું તો સાહેબ ના આપીશ, બરાબર? તો સાહેબ હારે તમે ડાયરેક્ટ વાત કરો.
આ તો વાત કરાવો. એટલે આપણી બધી તૈયારી છે અંદર જવાની.
હા, બરાબર છે.
સાહેબ, આ લોકોની સેફટી, આ લોકોની સેફટી.
સંજયભાઈ કઈ ગયા? અહીંયા છે જ છે. સંજયભાઈને બોલાવો તો.
વાત તો કરાવો પેલા.
કાંઈ વાંધો નહીં સાહેબ, અરે વાત કરાવો ભાઈ.
અને અચાનક બોટ પલટી મારી ગઈ.
કઈ નહીં.
અમારા 3 વ્યક્તિ અંદર છે, એક બીજી બોટ છે, એમાં 3 વ્યક્તિ છે, બરોબર? આ ત્રીજી બોટ છે, એમાંય
એક ત્રીજી બોટ છે.
ટોટલ 11,
છે, એમાંય
એમાં ચાર
ટોટલ 11 છે.
4 છે, બરોબર? બોટું હેઠે તરીએ બેઠી ગઈ છે. કેમ કે નોયલા નાખીને જ્યાં લગન બોટુને નહીં ગોતીએ.
એના માટે કોસ્ટગાર્ડ કાઢી ન દે.
હવે એક તો તમે આમાં ઢીલી નીતિ રાખો છો. બીજી વાત એ કે આખા હિન્દુસ્તાનની અંદર, આખા દેશની અંદર 14 તારીખે ટોકન આપવાનું બંધ કરી દીધું, છતાંય
14 તારીખે ટોકન આખા, મતલબ આખા ભારતમાં બંધ હતું.
હા, આખા ભારતમાં તમે લોકોએ 16 તારીખ સુધી ટોકન આપીને આ લોકોને,
16 તારીખે
એટલે ચાલુ કર્યું.
એનો મતલબ હા ચાલુ 16 તારીખ સુધી શું કામ રાખ્યું ભાઈ?
ચાલુ થઈ સિઝન.
તમને માહિતી નહોતી મળી?
16 તારીખ
તમે અધિકારી છો તો તમે આ વેધરની માહિતી તમારા પાસે ન આવે?
ટોકન બંધ નહોતું થયું સાહેબ. વેધરની માં
ટોકન બંધ નહોતું થયું એ જ વાત છે. ટોકન બંધ કર્યું હોત ને તો આ પરિસ્થિતિ ન હોત.
18 ટોકન આપ્યો એટલે વેધર હવે હું મારા
આ તમારી બેદરકારી કે અણઆવડત જે ગણો એના લીધે થઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
ટોકન હવે ટોકન હવે ઓફલાઈન ઓનલાઈન અને એ બંધ કરવાનું ચાલુ કરવાનું ટોપ લેવલે ગાંધીનગરથી હેન્ડલિંગ
હા, પણ એ એટલે ટોપ લેવલમાં હોય.
તો તમારે ઉપર લેવલે બંધ કરાવવું જોવે ને, ઉપરથી બધે બંધ છે.
થાય. ના ના, આ ગુજરાતમાં ક્યાંયથી બંધ?
બોમ્બે, મહારાષ્ટ્ર બધે બંધ હતું. અહીંયા એક જ જગ્યાએ, ત્યાં 14 તારીખથી બંધ થઈ ગયું છે. અહીંયા એક જ જગ્યાએ 16, 17 તારીખ, 18 તારીખ સુધી
14 તારીખ તો ઓફ સિઝન હતી, તો બંધ જ હોય.
આપણે 15થી ડિસિઝન સ્ટાર્ટ થાય, નદી બાજુ 1 તારીખથી થાય,
આવ્યા.
1 તારીખે
પણ આપણે વેધર છે ને ઓલરેડી 8 18 તારીખે એકદમ ડેમેજ થઈ ગયું હતું આખું. હવે જ્યારે મારું પોતાનું જો ટોકન 18 તારીખે મેં એમાં બોલે છે મારું પોતાનું, તમે જોજો, તો પ્રશાસન તરફથી કોઈ ધ્યાન નથી આપવામાં તો ફાઇનલ છે કે આ એક્સિડન્ટ થાય છે ને ત્યારે ટોકન સિસ્ટમ બંધ નથી થતી.
ફાઇનલ
એ તમને કેમ 20 તારીખે તો 3 નંબરનું સિગ્નલ લાગે છે ઓલરેડી, આપણું સિગ્નલ તો 18 જ લાગી જવું છે 3 નંબરનું.
એ સિગ્નલ આપવાનું તો જીએમબી નું કામ છે, એ ગુજરાત મેરીટાઈમ
પણ એટલે એ બેદરકારી કોની છે? બેદરકારી ગવર્મેન્ટ પ્રશાસનની છે, એ ધ્યાન નથી આપતી.
એ કોઈ પણ હોય,
પણ સાહેબ, ફોલોઅપ તો તમારે જ લેવાનું થાય ને.
વ્યક્તિગત તમને કે તમારા જે કોઈ સાધનોનો ઉપયોગ કરવો પડે એ કરો. આ મેં ગઈકાલે તે લેટર લખી નાખ્યો છે મુખ્યમંત્રીને. આ તો મને બે ચાર જણના અહીંથી ફોન આવ્યા કે રાજુભાઈ તમે અહીંયા આવો, અહીંયા જરૂર છે, અહીંયા કોઈ અમારું ધ્યાન દેતું નથી, અધિકારીઓ કાંઈ ધ્યાનમાં લેતા નથી, ગંભીરતા લેતા નથી. એટલે જો આ મુખ્યમંત્રીને મેં પત્ર લખેલો છે, ગઈકાલે મેં લખ્યો છે.
તમારો જેવો ફોન આવ્યો હોય
5 દિવસ છે, હજી કોઈ 5 દિવસની અંદરમાં કોઈ ઓલું નથી.
કોસ્ટ લગાડે એ કારે જેટલી જરૂર પડે એટલી લગાડો.
સાહેબ, એમાં એવું છે કે એ બોટુની અંદર જ છે વ્યક્તિગત માણસો
હા, એ અંદર પુરાઈ ગયેલા છે,
અંદર પૂરાઈ ગયા, અંદર રિપેરિંગ કરવા ગયા હતા.
એટલે એ તો ખૂબ ગંભીર બાબત છે. આજે કદાચ હાલો ભગવાન કરે ને એવું ન હોય, આપણે તો એવું ધારીએ કે ગમે ત્યાં કિનારા ઉપર નીકળી ગયા હોય, બરાબર, પણ બોટની અંદર હોય, એના બોડી અંદર હોય, તો આ કેટલી ગંભીર બાબત છે.
પણ બોટની ફોન કરે તો થાય ને.
આ અને બહાર કાઢવાની જવાબદારી આપણા બધાની છે.
આજે બધા પરિવારનો એક જ લક્ષ્ય છે કે બોટ મળી જાય
આની કોપી આપી,
હા
તો એમાંથી મારા પરિવારના અસ્તિત્વ મળી છે કે નહીં એમને ખબર પડી
છે કે નથી અમને
હા, વોટ્સઅપ કરાવી
જાય.
હા,
તમને અપાવું
પરિવાર જે આસામાં જેવું બને એવું.
છે કે નહીં ખબર પડી જાય
કારણ કે બોટ કાઢવાની કાર્યવાહી કરાવો ને તો વધારે સારું પડે, કેમ કે બોટની અંદર જ છે વ્યક્તિ.
આની સાથે
અને ઓલું આ તમારું મને પર્સનલી મુદ્દો છે, કોઈને કહેવા જેવું એ પણ એવું છે, એમાં એવું છે.
નહીં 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 નહીં.
હોય એની વાત નથી. પ્રશાસનના જે અધિકારીઓ હોય, જે લાખો રૂપિયા પગાર અહીંયા ખાય છે, બરાબર, આ બધાના ટેક્સના પૈસાનો પગાર તમને લોકોને મળે છે. આ લોકો જીવના જોખમે દરિયાની વચ્ચે પોતાના પરિવારનું પેટનું ગુજરાન પૂરું કરવા માટે, પેટ ભરવા માટે જીવના જોખમે દરિયાની વચ્ચે કામ કરે છે. એની તમે બેદરકારી રાખી, જે અધિકારીઓ હોય, બરાબર, અહીંયા કોઈને જખ મરાવા નથી બેઠાડ્યા, અહીંયા પગાર લે છે બધા, બરાબર. એટલે આવી બધી બાબતોની કાળજી લેવી જોઈએ, એની જવાબદારી તમારા લોકોની છે. અત્યારે આખા આખા હિન્દુસ્તાનની અંદર 14 તારીખે બંધ થઈ જાય અને અહીંયા 17-18 તારીખ સુધી તમારું ટોકન અહીંયા મળે. અને આ માછીમારો દરિયાની અંદર એ તો બધા અજાણ છે, અશિક્ષિત છે, એ બધાને શું ખબર પડે કે અંદર વેધર કેવું છે, અંદરની પરિસ્થિતિ શું છે. અહીંથી તમે એની અહીંયા ઢીલી નીતિ રાખો અને અહીંથી તમે એને છૂટછાટ આપો તો એ તો જવાના જ છે. પણ અહીંયા તમે સ્ટ્રીક રાખી અને એને ન જવા દો તો આ પરિસ્થિતિનું નિર્માણ થાત.
ટોકન ચાલુ કરાવવાની રજૂઆત આપણા માછીમારો ભાઈઓની જ હતી કે તાત્કાલિક સિઝન ચાલુ કરો.
જો નિયમ પ્રમાણે અત્યારે કેમ તમે એમ કહો છો કે ભાઈ અમે તમને પરમિશન ન આપી શકીએ, તો એ જવાબદારી તમારી બને છે,
નિયમ તો તમારો જ બને ને, નિયમ તો તમારો જ બને.
બરાબર? એ તો રજૂઆત કરે.
તમારે નિયમ કહેવાય ને સાહેબ, તો ન
આ આપ્યા ન હોત તો શરૂઆત થાય જ નહીં ને કોઈ.
હા, તમે સ્ટ્રિક્ટલી ના પાડી દો, તમને પાવર છે તો તમે તમારા પાવરનો ઉપયોગ
થાય.
ક્યાં ધંધો ચાલુ કરવાના હતા?
નથી કરી શક્યા, કા પછી તમે હપ્તા લઈને અંદર જવા દીધા એવું સાબિત થાય, કા મામા માસીના હોય એને જવા દીધા.
એવું કાંઈ નથી, સિઝન બંધ જ હતી, સિઝન બંધ જ હતી,
પરમાર સાહેબ,
રાજુભાઈ, આગળ એમ કે છે.
સિઝન હજી શરૂઆત જ.
બીજું સાહેબ, બીજું આ લોકો દાખલા તરીકે કદાચ એની પોતાની જવાબદારીએ જવા તૈયાર થાય તો સાહેબ એને તમે પરમિશન આપો એવી મારી આપને રજૂઆત છે.
નહીં, પણ મારી કક્ષાએથી તો હું પરમિશન આપી.
પરમિશન નહીં, ઓન પેપર નહીં, એને છૂટ મળે એમ.
એટલે હું એ જ કહું છું કે એ લોકો છે એ ગાંધીનગર કક્ષાએ કે ઉપલી કક્ષાએ કલેક્ટરશ્રીને રજૂઆત કરે, ત્યાંથી કંઈક મારા લેવલથી થોડું થશે આ વસ્તુ પરમિશન આપવાનું.
તો તમે કલેક્ટર સાથે વાત કરાવો, અત્યારે લાઈનમાં લ્યો, કોન્ફરન્સમાં લ્યો કલેક્ટર સાહેબને. કારણ કે આજે તમને સાહેબ કહું 36 કલાક થઈ ગયા છે, હજી પ્રશાસન 96 કલાક થયા છે, હજી પ્રશાસન કઈ કરી નથી શક્યું.
48 કલાક, 96 કલાક.
કોઈ વસ્તુ
બરાબર? આની ઘણી બધી ટેકનોલોજી છે, આટલી મોટી ગુજરાત સરકાર છે તો આ ટેકનોલોજીનો ઉપયોગ કેમ થતો નથી? અદ્યતન ટેકનોલોજી છે, કરોડો રૂપિયા આ ડિપાર્ટમેન્ટ પાછળ ખર્ચાય છે, વપરાય છે. તો આ ગરીબ માણસો છે, ફિશરમેનો છે, એના પરિવારનું ગુજરાન પોતાની જાનની જોખમે એના પરિવારના ગુજરાન માટે દરિયો ખેડતા હોય ને આવી ઘટના બને તો આના માટે તો તાત્કાલિક તમામ તાકાત કામે લગાડી દેવી જોઈએ પ્રશાસને.
સારવાર થાય.
બધા ગરીબ છે, પ્રશાસન એની રીતે કામ તો કરે જ છે ને.
શું કામ કરે છે? તમે તમારી રીતે જે કામ કરો ગોકળ ગતિએ. આ લોકોનો જીવ અદ્ધર છે, એના પરિવારજનોનો જીવ અદ્ધર છે, એના પરિવારના મહિલાઓ છે એ રોઈ રોઈને અડધી થઈ ગઈ છે.
આજના ન્યૂઝમાં
એને શું સમજવાનું સાહેબ?
ન્યૂઝમાં જો, ન્યૂઝમાં
નથી કોઈ પણ જાતનું એમાં રિઝલ્ટ આવતું.
આજના બીબીપી ન્યૂઝમાં.
આજના બીબી.
बहुत रखता हूँ। मैं तो ये मानता हूँ कि फिशरमैन जो होते हैं वो मैंने देखा 36-36 घंटे तक भी और 72-72 घंटे तक भी मिले हैं, ठीक है। हमने देखा मैंगलोर में 36-36 घंटे भी लोग पानी में रहे हैं, ठीक है। तो थोड़े से लोग स्ट्रांग रहते हैं जो समुद्र में जाते हैं। तो मैं तो ये मानता हूँ कि भगवान का कहीं वो दरिया के साइड साइड में कहीं बीच में बह के पहुंच गए हों या कुछ बीच में निकल गए हों, है ना। तो उम्मीद तो छोड़ते नहीं, देखो हम उम्मीद मैं कभी नहीं छोड़ता कि ऐसा नहीं है, बट मुझे ये उम्मीद है कि चलो भगवान करे कि थोड़ा सा वो, क्योंकि जिस साइड से वो पानी का बहाव है ना, उससे एरिया उसके ये है कि वो समुद्र की तरफ नहीं जाके किनारे की तरफ का बहाव है, जो टेक्नोलॉजी जो बता रही है उसकी टेक्नोलॉजी है कि बहाव कहाँ है, वो उसकी टेक्नोलॉजी है, ठीक है। तो बल्कि वो चाहे तो बल्कि मैं आपको वो भी बता सकता हूँ, उसका मैं इनको फोटो भेज सकता हूँ, क्या नाम उस टेक्नोलॉजी का कि कहाँ कहाँ।
हाँ, और वो फोटो भेज दो और अभी कैसी कामगिरी चल रही है हमारी, क्या सिस्टम से काम चल रहा है, वो परमार भाई के ये इसमें भेजो।
प्रोवाइड नहीं करा है। हाँ, वो भी भेज दूंगा आपको, मैं वो भी भेज दूंगा। मैं आपकी, देखिए राजू भाई, मैं आपसे पूरा सहमत हूँ, आपकी जो बात है उसमें कोई
नहीं, इसमें देखो सर, रिजल्ट नहीं मिलेगा ना, रिजल्ट नहीं मिलेगा ना तो पूरा गुजरात सर पे लेंगे हम लोग।
ठीक है। और नहीं नहीं, देखो बेल्ट का हर कोई से पब्लिक काम कर रहा है।
मेरी बात सुनो, जो भी इन लोगों गरीब लोगों की बातों में ऐसी पोजीशन में इसको सहयोग नहीं मिलेगा तो पूरा गुजरात में हम हंगामा कर देंगे। ये गरीब लोगों के लिए, ये मछुआरों के लिए जो भी करना पड़ेगा वो हम करेंगे।
हाँ, मैं वही वही तो कह रहा हूँ मैं। नहीं देखो, जो हमारी कोशिश है राजू भाई, हम उसमें एक पैसे कमी नहीं रखेंगे, उसमें 101 का हम काम करेंगे। जो आपको वो वाला एरिया वो मैं आपको भेज देता हूँ, जिसको जो टेक्नोलॉजी का जिसका बेल्ट निकलता है वो बताता हूँ, बाकी फोटो वीडियो मैं आपको भेज रहा हूँ।
और ये वेदर है, अभी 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 सर वेदर है, वेदर वो कब तक ठीक होने की उम्मीद है आपको?
हमारी तरफ से 101 हाँ, देखिए वो 27 अगस्त तक तो कोई उसका, 27 अगस्त तक तो ऐसा ही रहेगा राजू भाई। 27 थोड़ा कम हो सकता है, पवन थोड़ी कम हो सकती है, पर 27 अगस्त तक तो मुश्किल है। 27 अगस्त तक तो मतलब कोई इम्प्रूवमेंट ज्यादा होगा नहीं। वो भी आपको फोटो भेज देता हूँ।
ठीक है, मैं अपने पावर से इन लोगों को दूसरी बोट लेके भेजता हूँ समंदर में। जो भी जिम्मेदारी होगी वो प्रशासन की होगी, क्योंकि
हाँ, वो प्रशासन से बात कर लीजिए आप, राजू भाई, एक बार सही बोल रहे हो।
प्रशासन ठीक ठीक ढंग से काम हो नहीं रहा है।
बिल्कुल। आप एक बार प्रशासन से बात कर लीजिए। हाँ, एक बार प्रशासन से बात कर लीजिए, एक बार अपने डीसी से, एसडीएम से बात कर लीजिए, और उसके बाद देखिए जो करना आप करिए, जो हमने करना वो तो हम उसमें पूरा पूरा सहयोग करेंगे, कोई दिक्कत, हम कर भी रहे हैं और करते रहेंगे।
जी जी, ठीक है, ठीक है, ठीक है, ठीक।
ठीक भाई।